પ્રથમ વાત કરીશું, અનાજ વિતરણને લઈને રાજ્ય સરકાર કરશે મહત્વના ફેરફાર, જેમાં સસ્તા અનાજની દુકાન પર અપાતી તુવેર દાળ પેકિંગમાં આપવા વિચારણા ચાલી રહી છે. ત્યારે તુવેર દાળની ગુણવત્તા જાળવવા પેકિંગમાં આપવામાં વિચારણા છે. ત્યારે રાજ્ય સરકાર પેકિંગના ખર્ચ અંગે ચર્ચા બાદ આખરી નિર્ણય કરશે. અનાજ વિતરણ અંગે અન્ય જિલ્લાઓમાં એટીએમ પણ મુકાશે. તો અન્ય અનાજના વિતરણમાં પેકિંગ સહિતની બાબતો પર ચર્ચા બાદ નિર્ણય લેવામાં આવશે. વધુ માહિતી માટે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ચૂક્યા છે. નિકુંજ, અનાજ વિતરણને લઈને રાજ્ય સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય, જેમાં સસ્તા અનાજની દુકાન પર હવે તુવેર દાળના પેકિંગ માટે જે વિચારણા કરવામાં આવી રહી છે.
પ્રતિપાલ, આજે પુરવઠા વિભાગની એક મહત્વની બેઠક પુરવઠા મંત્રીની અધ્યક્ષતામાં મળી હતી અને જે પ્રકારની ફરિયાદો સસ્તા અનાજની દુકાનોના જે ગ્રાહકો છે તેમના તરફથી મળતી હોય છે કે અનાજની ગુણવત્તા જે છે તેની સામે ઘણા બધા સવાલો ઉભા થતા હોય છે, ત્યારે પુરવઠા વિભાગ દ્વારા એક પાયલોટ પ્રોજેક્ટના ભાગરૂપે એ પ્રકારની શરૂઆત કરવા જઈ રહ્યું છે કે તુવેર દાળની ગુણવત્તા જળવાઈ રહે તે માટે તુવેર દાળ પ્રાથમિક પાયલોટ પ્રોજેક્ટના ભાગરૂપે પેકેજિંગમાં આપવામાં આવશે. એટલે કે જે પણ સસ્તા અનાજની દુકાનોની અંદર જે પાત્રતા ધરાવતા જે પણ લાભાર્થીઓ છે તેને તુવેર દાળ હવે છૂટક નહીં પરંતુ પેકેજિંગની અંદર આપવામાં આવે તે પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવશે. અલબત્ત આ પેકેજિંગનો ખર્ચ કયા પ્રકારનો રહેશે, કેટલો ખર્ચ થશે તે અંગેની વિગતવાર ચર્ચા થયા બાદ આખરી નિર્ણય લેવાશે, પરંતુ આજની બેઠકમાં આ મહત્વના વિષય પર ચર્ચા થઈ છે. આ ઉપરાંત જે સસ્તા અનાજની દુકાનો છે ત્યાં અનાજ વિતરણ માટેનું એટીએમ મૂકવાનો પણ એક પાયલોટ પ્રોજેક્ટ પુરવઠા વિભાગ દ્વારા ચાલી રહ્યો છે, જેને પણ આગામી દિવસોની અંદર તેનું ઇમ્પ્લિમેશન કરવામાં આવે તેવી પણ બેઠકની અંદર ચર્ચા થઈ હતી. પરંતુ નજીકના સમયની અંદર પાયલોટ પ્રોજેક્ટના ભાગરૂપે તુવેર દાળ હવે પેકેજિંગની અંદર સસ્તા અનાજની દુકાનની અંદર મળતી થશે તે પ્રકારની વ્યવસ્થા ઊભી કરાશે.
આભાર નિકુંજ માહિતી બદલ.